હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જે આપણે વિદ્યા સહાયક ટેટ વન, વિદ્યા સહાયક ટેટ ટુ, શિક્ષણ સહાયક નવથી દસ અને અગિયાર બારની અંદર જે ટાટની પરીક્ષા લેવાની, એમાં જે પણ ઉમેદવારોની ભરતી કરવામાં આવી છે, તો એના ઉપરાંત જે ખાસ કરીને શિક્ષકો ભરાઈ ગયા છે, એના ઉપરાંત હજી પણ ખાલી જગ્યાઓ પડી છે, તો એ ખાલી જગ્યાઓને ધ્યાનમાં રાખી ખાસ કરીને ભરતી પ્રક્રિયા હાથ લેવામાં આવી છે. જે અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત કરવા અંગે સૂચના આપવામાં આવી છે. હવે જગ્યાનું નામ મિત્રો છે જ્ઞાન સહાયક પ્રાથમિક, જ્ઞાન સહાયક પ્રાથમિક છે. હવે એની અંદર જે પગાર ધોરણ છે એ એકવીસ હજાર તમને મળશે, પણ તમારે ટેટ ને ટાટ મિત્રો પાસ હોવી જોઈએ, બરાબર? પાસિંગ માર્ક્સ હશે તો તમે ઓનલાઈન અપ્લાય કરી શકશો. તો એના માટેની ઉંમર મર્યાદા ચાલીસ વર્ષ સુધી તમે અરજી કરી શકો છો. જ્ઞાન સહાયક માધ્યમિકની અંદર પિસ્તાલીસ વર્ષની વાત કરી છે, જે નવ દસની અંદર જેનો પગાર ધોરણ તમને ચોવીસ હજાર મળશે. અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકની અંદર વાત કરીએ તો એમાં તમને પગાર ધોરણ છવ્વીસ હજાર મળવાપાત્ર રહેશે. એ પણ તમને પિસ્તાલીસ વર્ષ સુધીની ઉંમરની વાત છે. આગળ મિત્રો વાત કરીએ, આખો એનો ઠરાવ છે કે તમારી ખાસ જે નજીકની પ્રાથમિક શાળાઓ છે, બરાબર, જેમ બને ત્યાં સુધી તમને ખાસ નજીક આપવામાં આવશે. જો તમે મેરિટમાં લાસ્ટ આવશો તો થોડુંક તમને સ્થળ અંતરિયાળ વિસ્તારની અંદર મળી શકે છે, બરાબર, તમારા વતનથી થોડું દૂર. હવે મિત્રો, એના માટે ઓનલાઈન અરજી કરવાની તારીખ જોઈએ તો જ્ઞાન સહાયક પ્રાથમિકની લિંક આપેલી છે અને જ્ઞાન સહાયક અને ઉચ્ચતર માધ્યમિકની લિંક આપેલી છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ બે બાર બે હજાર પચીસને સોમવારથી તમે અરજી કરી શકો છો અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ બાર બાર બે હજાર પચીસ ને બુધવારના રોજ તમે અરજી સંપૂર્ણ તમારી પૂર્ણ થશે. એ તમારો બાર બારના રોજ છેલ્લો દિવસ રહેશે. તો મિત્રો, આ હતી જ્ઞાન સહાયકને લઈને માહિતી. કેટલાક મિત્રોનું કહેવું હતું કે સાહેબ, આપણે વેઇટિંગ આવશે. હવે તો મિત્રો વાત કરીએ તો જે સરકાર છે, ખાસ તેઓ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, તો વેઇટિંગનો ચાન્સ ઓછો છે, કારણ કે જ્ઞાન સહાયક ભરતી આપી દીધી હોય તો વેઇટિંગ આવવાની સંભાવના મિત્રો ઓછી રહેશે, બરાબર? નવ્વાણું પોઈન્ટ નવ ટકા ના આવી શકે, પણ એક ટકો આપણે કંઈ કહેતા નથી. પણ તાત્કાલિક ધોરણે ભરતી કરવાની છે, કારણ કે બહુ જગ્યાઓ હજી પણ ખાલી પડી છે, તો એને ભરવા માટે જ્ઞાન સહાયક અમલમાં મૂક્યું છે. તો મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત. અને હા, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.